જે રીતે કરવા દેવામાં નથી આવ્યા એટલે ક્યાંક ને ક્યાંક લોકોના હકને પણ દબાવવામાં આવી રહ્યું છે એમાં એના માટે પોલીસ અત્યારે સમર્થન કરી રહ્યું છે આજે મારે તમને એજ કેવું છે કે પોલીસ આમાં બધે ષડયંત્ર કરવામાં મજા આવે છે પણ મને એ કેવું છે કે જયારે રાજુભાઈ સોલંકી જુનાગઢ થી જયારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલ ની અંદર આવીને જયરાજ ની સામે અવાજ ઉપર ઓછો કરે છે તો તરત જ થોડાક ટાઈમ ની અંદર એની ઉપર ટોક લાગી જાય છે જેવી રીતે કહેવાય ને કે વિખીલભાઈ ગોંગા એની ઉપર એની સામે બંડ પોકારે છે એના થોડાક સમયની અંદર જ એની ઉપર ટોક લાગી જાય છે દિનેશભાઈ પાતર એની આ લુખ ની સામે લડવા ઉભા થાય છે તો એમાં જેલ યોગ ચાલુ થઈ જાય છે એવી જ રીતે પિયુષભાઈ રાધડિયાના પણ એની એના ગામમાં રહીને એનો એનો સામનો કરે છે એ અન્યાયનો સામનો કરે છે અને અમારું સમર્થન કરવા આવે છે ત્યારે એની ઉપર પણ જે યોગ ચાલુ થઈ થઈ છે અને એની હાલત એવી છે કે એ અત્યારે હોસ્પિટલના ખાટલે પડ્યા છે બરાબર તો એમાં પોલીસને ક્યાંય ષડયંત્ર નથી લાગતું શું કામ કારણ કે પોલીસ પોતે ષડયંત્રમાં સામેલ થઈ ગઈ છે અને ચોક્કસપણે લાગી રહ્યું છે કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે નથી એને નોટિસ આપવામાં આવી એ એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા નથી એને પરિવાર સાથે વાતચીત કરવા આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે એફઆઈઆર કેવી રીતે થાય આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ થાય જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ થાય

રાજુમાર છતાં પણ રાજકુમાર લોકેશન બતાવતા બતાવતા પોલીસ પિતાને ગુમરાહ કરતા હતા પરંતુ અમિત વાળા જે નામ આવ્યા છે આરોપીઓ મીડિયા સામે આવીને બાઇટ આપે છે નિવેદનવાદીઓ કરે છે છતાં પણ એનું લોકેશન અને મળતું નથી એટલે મને નથી લાગતું કે આ બે એકબીજાના દુશ્મન હોય આ બે ડુંગાએ પણ એક ઇન્ટરવ્યુમાં આયું છે કે બોંડલમાંથી મને કેસે સુધી લડીશ નિખિલભાઈ ડુંગા સાથે મારે પર્સનલ કોઈ પણ વાતચીત થઈ નથી અથવા તો પર્સનલી હું ક્યારે એને રૂબરૂમાં મળી નથી પણ નિખિલભાઈ ડુંગાનો ઇન્ટરવ્યુ પછી મને અને પીયસભાઈની હાલત જોયા પછી મને ખબર પડે છે કે કઈ રીતે સામાન્ય લોકોને જ્યારે એની સામે અવાજ ઉપાડવામાં આવે ને ત્યારે કઈ રીતે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે અને પીયૂષભાઈ રાડરિયાનો અત્યારે એવી પણ ધમકી આપવામાં આવી છે કે તારી ઉપર અલગ અલગ ગગેથી કેસ કરી પોલીસ તંત્ર દ્વારા ધમકીઓ આપવામાં આવી છે કે પાસા અને ગુસ્તીકટ જેવા કેસ કરીને તને ભરાવી દેવાનો છે તને અહીંથી છોડવાનો નથી કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે પુરાવા જાહેર કરો અત્યારે હું પીયૂષભાઈ રાડરિયાને મળી ત્યારે મને ખબર પડી કે પીયૂષભાઈને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે એક કેસમાંથી છોડે બીજા કેસમાં નાખે જામીન ખાવા ચોવીસ ચોવીસ કલાક બેસાડી રાખે વકીલ સાથે વાત ન કરવા દે અને એના પછી પણ આટલું બધું થઈ પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે ત્યારે પોલીસ તંત્ર એના હોટેલ એના પાર્ટનરો પાસે જાય છે એને એને દબાવવાની કોશિશ કરે છે એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે કોના ઈશારે આ બધું થઈ ગયું છે અને શું કામ કરો છો તમે જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જયારે જયારે પણ કઈ થાય તો આગેવાનો ઇન્વિટેશન આપવા જવાના માધ્યમથી હું દર વખતે કઉ છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઉભું રહેવું જોઈએ તમારે આગળ આવવું જોઈએ તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાઠલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકો છો તમે શું કરો છો સમાજ નામે તમે શું રોટલા શકો છો એ બધું સમાજ સમજી શકે છે એટલે જયારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનો આવું